જરા વિચારો, એક એવી ટેકનોલોજી જે ફક્ત મગજના તરંગોને સાંભળીને સ્કિઝોફ્રેનિયા જેવી જટિલ બીમારીને શોધી કાઢે. આજે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની એક એવી જ ક્રાંતિકારી શોધ વિશે વાત કરવાના છીએ, જે માનસિક સ્વાસ્થ્યના નિદાનની આખી દુનિયાને કદાચ હંમેશા માટે બદલી શકે છે.
શું થશે જો કોઈ મશીન, કોઈ અલ્ગોરિધમ લગભગ 100% ચોકસાઈથી કહી શકે કે કોઈ વ્યક્તિને સ્કિઝોફ્રેનિયા છે કે નહીં? ના ના, આ કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત નથી. આ એક વાસ્તવિક સંશોધનનું પરિણામ છે, જે માનસિક સ્વાસ્થ્ય ક્ષેત્રે ખરેખર એક મોટો બદલાવ લાવી શકે છે.
તો પહેલો સવાલ એ થાય કે આપણને આવી કોઈ ટેકનોલોજીની જરૂર જ કેમ છે? વેલ, એ સમજવા માટે આપણે પહેલાં એ જાણવું પડશે કે સ્કિઝોફ્રેનિયા જેવી બીમારીને ઓળખવી એ ખુદ ડોક્ટરો માટે પણ કેટલો મોટો પડકાર છે.
આખી દુનિયામાં 24 મિલિયન લોકો, આ કોઈ નાનો આંકડો નથી. આટલી મોટી સંખ્યામાં લોકો સ્કિઝોફ્રેનિયા સાથે જીવી રહ્યા છે અને આ આંકડો જ આપણને બતાવે છે કે આપણને વધુ સારા અને ઝડપી નિદાનના સાધનોની કેટલી તાત્કાલિક જરૂર છે.
જો, આ રોગનું નિદાન મોટેભાગે આ પ્રકારના લક્ષણોના અવલોકન પર આધાર રાખે છે. પણ સમસ્યા એ છે કે આ લક્ષણો ખૂબ જ જટિલ અને ક્યારેક તો એટલા સૂક્ષ્મ હોય છે કે સારામાં સારા ડોક્ટર માટે પણ નિદાન કરવું એક પડકાર બની જાય છે.
મતલબ કે અત્યારે જે સૌથી સારી પદ્ધતિ છે એ પણ સંપૂર્ણપણે નિષ્ણાત ડોક્ટરના પોતાના અનુભવ અને અર્થઘટન પર જ આધાર રાખે છે. આમાં સમય પણ ઘણો લાગે છે અને સાચું કહું તો જ્યાં માણસ હોય ત્યાં ભૂલની શક્યતા તો હંમેશા રહેવાની જ.
તો શું આનો કોઈ વધુ સારો, વધુ વૈજ્ઞાનિક રસ્તો છે? જવાબ છે હા. અને એ જવાબ છુપાયેલો છે આપણા પોતાના મગજની અંદરના ઇલેક્ટ્રિક સિગ્નલ્સમાં. આ સિગ્નલ્સને માપવાના સાધનને કહેવાય છે EEG, એટલે કે ઇલેક્ટ્રોએન્સેફેલોગ્રામ.
મગજને સ્કેન કરવાની બીજી ઘણી ટેકનિક છે, પણ એની સરખામણીમાં EEG ખરેખર ખૂબ જ વ્યવહારુ છે. એ મગજની કામગીરી વિશે રિયલ ટાઈમમાં માહિતી આપે છે અને આ જ કારણ છે કે તે માનસિક સ્વાસ્થ્યના નિદાન માટે એક આશાસ્પદ સાધન બની રહ્યું છે.
પણ અહીંયા એક સમસ્યા છે. EEGમાંથી જે ડેટા મળે છે ને, એ અત્યંત જટિલ હોય છે. એનું જાતે વિશ્લેષણ કરવું ખૂબ જ સમય માંગી લે છે અને એમાં ભૂલ થવાની પણ પૂરી સંભાવના રહે છે. અને બસ આ જ કારણે એક ઓટોમેટિક, એક સ્વચાલિત સિસ્ટમની જરૂર ઊભી થાય છે.
અને આ તે જ જગ્યા છે જ્યાં આ સંશોધનની મુખ્ય નવીનતા સામે આવે છે. એક એવી નવી ઓટોમેટેડ સિસ્ટમ જે ખાસ EEG ડેટાનું વિશ્લેષણ કરવા માટે જ બનાવવામાં આવી છે.
તો આ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે? ચાલો, એકદમ સરળ ભાષામાં સમજીએ. બધું જ શરૂ થાય છે કાચા EEG સિગ્નલથી. પહેલાં તો સિસ્ટમ આ સિગ્નલમાં જે બિનજરૂરી ઘોંઘાટ હોય એને દૂર કરે છે. પછી DWT નામની એક સ્માર્ટ ટેકનિકનો ઉપયોગ કરીને એને અલગ અલગ ફ્રીક્વન્સીમાં તોડે છે. આમાંથી સૌથી મહત્વની પેટર્ન શોધી કાઢવામાં આવે છે અને છેલ્લે MLP નામનું એક AI model આ પેટર્નના આધારે નક્કી કરે છે કે વ્યક્તિને સ્કિઝોફ્રેનિયા છે કે નહીં.
ડીડબ્લ્યુટીને સમજવાની સૌથી સરળ રીત એ છે કે એને એક મ્યુઝિક સિસ્ટમના ઇક્વલાઇઝર તરીકે વિચારો. જે રીતે ઇક્વલાઇઝર ગીતમાંથી બાસ અને ટ્રેબલને અલગ કરે છે, બસ એ જ રીતે ડીડબ્લ્યુટી આ જટિલ EEG સિગ્નલને સ્પષ્ટ ભાગોમાં તોડી નાખે છે, જેથી AI એને સરળતાથી સમજી શકે.
તો પછી આ MLP network શું છે? સમજો કે એ એક સુપર સ્માર્ટ સ્ટુડન્ટ છે, જેની યાદશક્તિ પરફેક્ટ છે. એને હજારો EEG data બતાવીને ટ્રેન કરવામાં આવે છે, કેટલાક તંદુરસ્ત લોકોના અને કેટલાક સ્કિઝોફ્રેનિયાના દર્દીઓના. ધીમે ધીમે તે બંને જૂથો વચ્ચેના નાનામાં નાના તફાવતને પણ ઓળખતા શીખી જાય છે.
ચાલો, આ બધી વાતો સિદ્ધાંતમાં તો બહુ સારી લાગે છે, પણ ખરો સવાલ તો એ છે કે અસલી પરીક્ષણમાં આ મોડેલ કેટલું સફળ રહ્યું? ચાલો, હવે પરિણામો પર નજર કરીએ.
આ મોડેલ કેટલું મજબૂત છે એ ચકાસવા માટે એનું એક નહીં પણ બે અલગ અલગ સ્વતંત્ર ડેટા સેટ્સ પર પરીક્ષણ કરવામાં આવ્યું હતું. એક ડેટા સેટ કેગલ પ્લેટફોર્મ પરથી લેવાયો અને બીજું પોલેન્ડના એક સંશોધનમાંથી.
અને પરિણામ? પહેલા ડેટા સેટ પર મોડેલે 99.61%ની અદ્ભુત સચોટતા પ્રાપ્ત કરી. આ ખરેખર એક અસાધારણ પરિણામ છે. અને વાત અહીં પૂરી નથી થતી. બીજા ડેટા સેટ પર પણ તેણે 99.12%ની જબરદસ્ત સચોટતા હાંસલ કરી. આ બતાવે છે કે આ કોઈ આકસ્મિક પરિણામ નથી, આ સિસ્ટમ ખરેખર કામ કરે છે. પણ આ આંકડાનો અસલી મતલબ ત્યારે સમજાય જ્યારે આપણે એને અત્યાર સુધીની બીજી શ્રેષ્ઠ પદ્ધતિઓ સાથે સરખાવીએ. તમે જોઈ શકો છો, આ નવી DWMLP પદ્ધતિ અત્યાર સુધીની સૌથી શ્રેષ્ઠ ટેકનિકને પણ પાછળ છોડી દે છે. આ માત્ર એક નાનો સુધારો નથી, આ એક નવો બેન્ચમાર્ક છે.
સારું, આ આંકડા અને ટેકનોલોજી ખરેખર રોમાંચક છે, પણ વાસ્તવિક દુનિયામાં આપણા માટે, માનસિક સ્વાસ્થ્યની દુનિયા માટે આનો શું પ્રભાવ પડી શકે છે? ચાલો, નિદાનના ભવિષ્ય પર એક નજર કરીએ.
આ સ્વચાલિત સિસ્ટમના ફાયદા એકદમ સ્પષ્ટ છે. તે ઉદ્દેશ્યપૂર્ણ છે, ઝડપી છે અને અત્યંત સચોટ છે. એનો હેતુ ચિકિત્સકોને બદલવાનો નથી, પણ તેમને એક શક્તિશાળી સાધન આપવાનો છે જે તેમને વહેલું અને વધુ સચોટ નિદાન કરવામાં મદદ કરી શકે. અને આ જ આપણને એક અંતિમ અને ખૂબ જ રસપ્રદ સવાલ પર લાવીને મૂકી દે છે. જો આપણને સ્કિઝોફ્રેનિયા માટે આટલી ઊંચી સચોટતા મેળવી શકીએ છે, તો શું આ જ ટેકનોલોજીનો ઉપયોગ ડિપ્રેશન, ઓટિઝમ કે પછી પાર્કિન્સન જેવી અન્ય જટિલ ન્યુરોલોજિકલ બીમારીઓને ઓળખવા માટે પણ થઈ શકે છે?
કોની ખબર, આ સંશોધન કદાચ એઆઈ દ્વારા સંચાલિત માનસિક સ્વાસ્થ્ય નિદાનના એક નવા યુગની શરૂઆત હોઈ શકે છે.